અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ કનેક્શન વિરુદ્ધ પીજીવીસીએલની ટીમને સાથે રાખીને કાર્યવાહી કરતી ઘોઘારોડ પોલીસની ટીમ. ભાવનગર શહેરના ઘોઘારોડ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. દેસાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલ હોય, જેમાં હિરલબેન નિમેશભાઈ પરમાર, પ્રીતિબેન આરજુભાઈ, નિતેશ કૃપાલભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, મીનાબેન રાકેશભાઈ રાઠોડ રહે તમામ આડોડિયાવાસવાળાના રહેણાંકના વીજ કનેક્શન અંગે આજરોજ ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા પીજીવીસીએલના અધિકારી તેમજ તેમની ટીમને સાથે રાખીને ઉપરોક્ત તમામ અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી તેઓના રહેણાંકના યાંત્રિક ઉપકરણો ચેક કરી ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003ની કલમ 135 અન્વયે ગુનો દાખલ કરવા તેમજ વીજ ચોરી અંગે અંદાજિત 7 લાખ જેટલા દંડની નોટિસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેરના ઘોઘારોડ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. દેસાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલ હોય, જેમાં હિરલબેન નિમેશભાઈ પરમાર, પ્રીતિબેન આરજુભાઈ, નિતેશ કૃપાલભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, મીનાબેન રાકેશભાઈ રાઠોડ રહે તમામ આડોડિયાવાસવાળાના રહેણાંકના વીજ કનેક્શન અંગે આજરોજ ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા પીજીવીસીએલના અધિકારી તેમજ તેમની ટીમને સાથે રાખીને ઉપરોક્ત તમામ અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી તેઓના રહેણાંકના યાંત્રિક ઉપકરણો ચેક કરી ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003ની કલમ 135 અન્વયે ગુનો દાખલ કરવા તેમજ વીજ ચોરી અંગે અંદાજિત 7 લાખ જેટલા દંડની નોટિસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.